પુનિયાવાંટ ગામના મોડલ સ્કૂલમાં અચાનક છોકરાઓની અને છોકરીઓની તબિયત લથડતા એ લોકોને સરકારી હોસ્પિટલમાં લાવ્યા છે. મને આ ખબર મળતા હું તરત અહીંયા છોકરાઓને જોવા માટે આવી છું. અત્યારે છોકરાઓની બધાની જ તબિયત સારી છે અને નોર્મલ છે.
કેટલા બાળકોને?
આશરે 60થી 65ની અંદર છે બાળકો. અત્યારે એ બધાની જ તબિયત સારી છે, બધા જ બાળકો નોર્મલ છે.
અને શેના કારણે થયું હોઈ શકે?
એ લોકો જ્યારે હું પૂછ્યું એ લોકોને ત્યારે એ લોકો એવું કહે છે કે કોઈને માથું દુખે છે, કોઈને નોર્મલી રીતે તાવ આવે છે.
એ શેના કારણે હોય છે? ખાવાના લીધે હોય છે કે?
અત્યારે એવું કંઈ ચકાસણી થઈ નથી. અત્યારે એ લોકોને જે તે રિપોર્ટ આવે એ પછી જ ખબર પડે કે શેના કારણે થયું. કલ્પનાબેન.
પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આજે બપોર પછીના ભાગે બાળકોએ ફીવરની કમ્પ્લેન કરેલી. ત્યાર પછી આપણી મેડિકલ ટીમ મારફતે ચકાસણી કરતા જે બાળકોને સિમ્ટમ્સ હતા, પ્રાથમિક રીતે આ બાળકોને તાવ અને માથું દુખવાના સિમ્ટમ્સ છે, એ બાળકોને આપણે આઈડેન્ટિફાઈ કરીને અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સીએચસી ખાતે શિફ્ટ કર્યા છે. અત્યારે હાલના તબક્કે આ તમામ બાળકો સ્ટેબલ છે, તમામ મેડિકલ સુપરવિઝન છે નીચે છે. વધારે કોઈ સિમ્ટમ્સ નથી, કોઈ બાળક ક્રિટિકલ નથી અને બાળકોને મેડિકલ સુપરવિઝનમાં રહે એટલા માટે જ હોસ્પિટલમાં આપણે પ્રિકોશનરી એડમિશન કર્યું છે. અન્ય કોઈ ચિંતાનો વિષય નથી.
કેટલા બાળકોને છે?
આપણા હજુ સ્ક્રીનિંગની પ્રક્રિયા ચાલે છે. બાળકોને ત્યાં પણ સુપરવિઝન રાખીએ છીએ. અત્યારે 61 જેટલા બાળકોને આપણે અલગ અલગ ફેસિલિટી સીએચસી તેજગઢ અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. પણ વાસ્તવમાં એડમિટ કરવા જેવા બાળકો નથી અથવા તો એમને બીજા કોઈ સિમ્ટમ નથી. મેડિકલ સુપરવિઝન નીચે રહે એટલા માટે આપણે એમને અહીંયા હાલના તબક્કે રાખ્યું.
શું કોઝ બતાવવામાં આવ્યું છે?
એમનું કોઝ આપણને પ્રાઇમરી કોઝ હજુ આઈડેન્ટિફાઈ નથી થયું. એમને બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવા સિમ્ટમ્સ વધારે બાળકોને નથી. 4 કે 5 બાળકોને ડાયરિયા, માઇલ્ડ ડાયરિયા છે. વાયરલ ફીવર પ્રાથમિક રીતે ડૉક્ટર્સના કહેવા પ્રમાણે છે. મેડિકલ રિપોર્ટ્સ એમનું સેમ્પલિંગ પણ કર્યું છે અને આપણે આગળ એમને બાળકોને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એ માટે આપણે સતત કાર્યરત છીએ.
Thank you.